સોનગઢ થી વાગદા જતા રોડના હાલ બેહાલ થયા ત્યારે બરડીપાડા ગ્રામજનોના આક્ષેપ. સોનગઢથી વાગદા જતા રોડ પર આવેલા બરડીપાડા ગ્રામજનોનો આક્ષેપ છે કે જે સોનગઢથી વાગદા કે વાગદાથી સોનગઢ જે ટ્રક ચાલી રહ્યો છે, જે થર્મલથી ડસ્ટ ભરીને જતા હોય છે, જેના કારણે રોડ ઉપર કીચડ થાય છે અને રસ્તો ખોદાઈ રહ્યો છે, ત્યારે ગ્રામજનોને આવવા જવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે નાના બાળકો હોય કે પછી વિદ્યાર્થી હોય, કામદાર હોય, તમામ વર્ગના લોકોને આ મુશ્કેલીઓ વેઠવી પડે છે. ત્યારે ગ્રામજનોની માંગ ઉઠી રહી છે કે આ રોડ સાફ સફાઈ થાય અને ક્લીન રહે, જેથી આવવા જવામાં લોકોને મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે અને એક્સિડન્ટથી બચી શકાય. હાલમાં જ આપણા વચ્ચે ગ્રામજનો હાજર છે, ત્યારે લોકોનું કહેવું છે કે હાલમાં જ સવારે મોટરસાયકલ સ્લીપ થતી હતી, જેથી એમને ઇજાઓ પહોંચી હતી. હવે આ રોડ ક્લીન થાય અને આવા જવાની અને ગ્રામજનોને મુશ્કેલીઓ દૂર થાય તેવી માંગ છે. ગણેશ મરાઠે, સોનગઢ.
મનોજ ગામિત, ગુણસદા બોરડીપાડાનો રહેવાસી છું ને રોજની અવર જવર મારા આજ રોડ પર થાય છે.
અ, તો આપને આ રોડથી શું સમસ્યા ઉદ્ભવી રહી છે?
સમસ્યા એટલે આ જો ટ્રક ચાલે છે ને, એનાથી આ જે ડસ્ટ નીકળે છે, બધું કીચડ રોડ પર જઈને પછી સવારે કીચડ જો થતો હોય તો બપોર સુધીમાં સુકાઈ જાય, અને ગાડીઓ જો આ મોટી ગાડીઓ પાછી એ જ સ્પીડમાં જતી હોય એટલે આખું ધૂળ તમારું આંખ પર જ આવે છે. ગાડી ચલાવવામાં બી તકલીફ થાય છે અને સવારે સ્કૂલ જતી વખતે મારો છોકરો પડી ગયો છે અહીંયા.
અ, તો તમે એમ કહી શકો કે ગ્રામજનોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કેમ કે આંખમાં ડસ્ટ જાય તો ગાડી ચલાવવાનું તો ઓબ્ઝર્વલી.
તો આ જ રસ્તા પરથી સ્ટુડન્ટો પણ ભણવા માટે જતા હશે.
હા, સ્કૂલ આ અમારો મેઇન રોડ છે ગામનો, તો છોકરાઓ પણ જાય છે ને બધા કામદારો છે બધા જ આ રોડ પરથી જ પસાર થતા હોય છે.
જે આ થર્મલની ફ્લાઇટ ચાલી રહી છે, જે ભરપૂર માત્રામાં ભરીને જતી હોય, જેના કારણે બોડીથી ઉપર લેવલે માલ ભરાઈ જતો, એના કારણે આ વેરાય છે.
હમ. એ બાબતો તો ઇસ્યુ નથી આપણને, ખાલી આ જે કીચડ જે રહે છે ને એ ડસ્ટ ઉડે છે.
હા, પણ વિષય તો એ જ છે ને કે ગાડીમાંથી જે ડસ્ટ પડે છે તો આ કીચડ થાય છે.
હા, ડસ્ટ એટલે અમારે આ કીચડ વાળો જે ડસ્ટ નીકળે છે ને આનો પ્રોબ્લેમ છે.
હમ.
ગેસ ભરીને જાય છે, કેટલું ભરે છે એ બાબતે આપણે કોઈ ઇસ્યુ નથી.
ગાડીમાંથી પડે છે એનાથી જ આ ડસ્ટ થાય છે ને એમ?
ના ના, આ રોડનો નીચેનો કીચડ બધો રોડ સાઈડ ના.
રોડના નીચે મતલબ ઇન્ટો આ ગાડીઓ ચાલે છે એનાથી પ્રોબ્લેમ થાય છે.
હા. હા. હા.